અંકલેશ્વર પંથકમાં આ વર્ષે શરૂઆતના તબક્કામાં આંબાવાડીમાં વ્યાપક પ્રમાણમાં મંજરી ફૂટી નીકળતા ખેડૂતો ગેલમાં આવી આ વર્ષે કેરીનો પાક વધુ આવશે એવી આશાની સાથે તંતોડ મહેનત કરવા માંડ ગયા છે પરંતુ વાદળછાયા વાતાવરણ કમોસમી વરસાદ અસહનીય ગરમીના કારણે વૃક્ષ પરથી મોર ખરી પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે વધુ પાક મળે તે માટે ખેડૂતોએ દવાનો પણ કરતા વાતાવરણના કારણે દવાની પણ અસર નહીં થવાથી જંતુઓના ઉપદ્રવને લઈ ખેડૂતોની ચિંતા વધી ગઈ છે એટલું જ નહીં પણ પાકને નુકસાનની પણ ભીતિ વર્તાઈ રહી છે અંકલેશ્વરના જૂના દીવા બોરભાટા નવી દીવી જૂની દીવી બોરભાટા બેટ ઉછાલી બાકરોલ કાંશિયા માંડવા સહિત અંકલેશ્વરના પચીસ થી વધુ ગ્રામીણ વિસ્તારો લંગડો કેસર હાફુસ રાજાપુરી દશેરી સહિતની પચીસ થી વધુ જાતની કેરીનું ઉત્પાદન થાય છે ચાલુ વર્ષે સૌપ્રથમ શિયાળામાં ધુમ્મસ બાદ ચોપોઆ નામનો રોગ આવતા મોર બળી ગયો હતો

આંબાની ખેતી સાથે સંકળેલો છું અમારે આ વર્ષે શરૂઆતમાં આંબાની અંદર એટલી બધી મંજરી આવેલી હતી કે અમને એવું લાગતું હતું કે આ વર્ષે આમ જનતાને એકદમ સસ્તી ખાવાની કેરી મળશે પણ અમારા ખેડૂતને તો આસમાનને સુલતાની બેનો બેનો સામનો કરવો પડશે આ આસમાની એવી આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડો નામનો રોગ આવવાથી મોર બટો બનીને ભસ્મ થયો છે હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવાલા ઝુલતી કેરી દેખાય છે અત્યારે તો આ સિઝન અંદર સાડી સાડક સાડી સાડી કેરીનો માલ હોય તો અત્યારે આંબાની ડાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય પણ તમે જોઈ શકો છો કે જવાલા ઝુલતી કેરી દેખાય એક આંબા પર 12 કિલો કેરી નીકળી નથી એ પોઝિશન છે જે આંબા પર અમારે બબ્બે ટકતા કિંટલ કેરી નીકળતી હતી એની સામે આજે બે ટક કિલો માલ નીકળે એ પરિસ્થિતિ થઈ છે એટલે આમ જનતાને આ વર્ષે કેરી ખાવા માટે મોઘી મળશે દુર્લભ મળશે બાકી મારી એવી કહે કે આ વર્ષે સસ્તી મળશે પણ અમારું સપનું ઢોરમાં રોવાઈ ગયું છે ને આ આફટ આવવાથી આજે અમે ખેડૂતો પાયમલ બન્યા છે અમારે આ આંબાની ખેતી કાઢી રાખવી પડે એવી પોઝિશન થયેલી છે આપડે એટલે કેવી આંબાની ખેતી પ્રત્યે અમને શું જાય એટલે નફટ આવી જાય એવું કહે કે ચાલે કેમ કે આ કેરી વર્ષો વર્ષ આવી રીતનું જ બને છે અમારે એટલે અમારે ખેરૂટ આંબદાની જે મરી ગયો એક ખેતીની એ અમને મળતી નથી એટલે અમે લોકો આ વર્ષે એવું નહીં કહી દે છે ઘણા આંબાવાળા ખેરૂપ એવું વિચારે છે કે ભાઈ અમારી ખેતી કામ લાગી છે કાં તો શેરડી પાક અન્ય પાક ત્રણ વળવો જોઈએ તો આપણું કઈ ખેરૂતનું ભલું થાય મારું નામ પટેલ ગિરીશભાઈ ઉત્તમભાઈ છે હું જુનાપુર ભઠાબેદ ગામનો રહેવાસી છું આ વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર આંબાના ફ્લાવરિંગ જોતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ હતો કે આ વર્ષે કેરીનું ઉત્પાદન સારું રહેશે પણ જાન્યુઆરી મહિનાની અંદર ધુમ્મસ અને અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણ અને નામની જીવાતના કારણ કેરીને વ્યાપક નુકસાન છે અત્યારે બધો મોર ખડી ગયો છે બળી ગયો કેરીમાં એટલે કેટલાક રૂપિયાનું નુકસાન આ નુકસાન તો બધા ખેડૂતોને કોઈને આંબાવાળી પર આધાર છે જેટલી વાળી હોય એની પર આધાર છે તો પણ કોઈ બે લાખ ત્રણ લાખ નુકસાન છે